ભરૂચ જિલ્લાના જંબુસરમાં બની હિટ એન્ડ રનની ઘટના. વાહન ચાલકની ગંભીર બેદરકારીએ લીધા નિર્દોષના પ્રાણ. સવારના સમયે જંબુસર કલક રોડ પર મોર્નિંગ વોક પર નીકળેલા જંબુસર આરએસએસના પ્રખર કાર્યવાહક નીતિનભાઈ જયંતિલાલ ચોકસીનું અજાણ્યા વાહનની ટક્કરે ઘટના સ્થળે જ મોત. અજાણ્યો વાહન ચાલક એક્સિડન્ટ કરી ફરાર. સવારના સમયે રોડ પર કોઈ હાજર ન હોય કમનસીબે ગુમાવ્યા પ્રાણ. ઘટનાની જાણ એકબીજાને થતા લોકોના ટોળેટોળા ઉમટ્યા હતા. જંબુસર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી લાશ જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી. જંબુસર પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ઘટનાની જાણ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલને થતાં જ ત્વરિત જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. અચાનક હિટ એન્ડ રનની ઘટના બનતા જ નીતિનભાઈના પરિવાર અને જંબુસરમાં શોકનું મોજું પ્રસર્યું. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે જંબુસર નગર અને તાલુકામાં એક મહિનામાં સાતથી આઠ અકસ્માતની ઘટનાઓ બનતા માનવ બેદરકારી, ખડબચડ રસ્તા, ઓવરલોડ સામાન ભરેલી રાક્ષસી ટ્રકો, ડ્રાઈવરોની ગંભીર બેદરકારી તાલુકાની જનતા માટે અકસ્માતનું કારણ બને છે અને કંઈક પરિવારો અકસ્માતમાં પોતાના વહાલાસોયા ગુમાવતા નગર અને તાલુકાની જનતા ચિંતામાં ગરકાવ છે. આ બાબતે જવાબદાર વહીવટીતંત્ર અને પ્રશાસન તેમજ સમાજના મોભીઓએ ચિંતા અને ચિંતન કરવાની જરૂર છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.